નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે મુખ્ય સમાચારની વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરીએ તો પીએમ આવાસ યોજના. મિત્રો, ગ્રામીણ વિસ્તારમાં બનેલા આવાસો માટે વાર્ષિક બસો રૂપિયા ઘર વેરા લેવામાં આવશે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો લાભાર્થીઓ માટે આ મહત્વ નિર્ણય લેવામાં આવેલો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો બેંકો હવે તેર દિવસ મિત્રો બંધ થઈ શકે છે. જુલાઈ બે હજાર પચીસમાં તહેવારોને લીધે કારણે બેંકો જે છે મિત્રો એ તેર દિવસ મિત્રો બંધ રહેશે. બેન્કિંગ કામ માટે અગાઉથી યોજનાઓ મિત્રો તમારે બનાવવાની રહેશે અથવા ઓનલાઈન બેન્કિંગ અથવા એટીએમનો તમારે ખાસ આ મહિનાની અંદર મિત્રો તમારે જે ઉપયોગ જે છે મિત્રો આવતા મહિનાની એટલે કે જુલાઈ મહિનાની અંદર તમારે મિત્રો કરવાનો રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પેન કાર્ડ અને આધાર કાર્ડ હવે મિત્રો લિંક કરવા ફરજિયાત બની ગયા છે. એક જુલાઈથી પેન કાર્ડ માટે અરજી કરવા આધાર કાર્ડ મિત્રો ફરજિયાત રહેશે. આધાર વગર પેન કાર્ડમાં અરજી મિત્રો નહીં થાય. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો વાવાઝોડાનો મિત્રો જે ખતરો હતો ગુજરાતની અંદર એ હવે ટળી ગયો છે. હવામાન એક્સપર્ટ પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવેલું છે કે ગુજરાતમાં આગામી ત્રણથી ને ચાર દિવસમાં ભારે વરસાદની મિત્રો શક્યતા છે. કચ્છ અને પશ્ચિમ ગુજરાતમાં પાંચથી ને દસ ઇંચ વરસાદ મિત્રો પડી શકે છે. ત્યાર પછી મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો નવા નિયમો એક જુલાઈથી લાગુ થઈ ગયેલા છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની મિત્રો શક્યતા છે. એક જૂનના રોજ ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ચોવીસ રૂપિયાનો મિત્રો ઘટાડો થતો. હવે આ આપણે જે ઘરમાં ગુજરાતની અંદર જે ગેસ વાપરીએ છીએ એમાં પણ ઘટાડો થવો જોઈએ કે ના થવો જોઈએ? આ તો વાત આપણે કરી કોમર્શિયલ ગેસની વાત કરી. હવે જે આપણે ઘરેલું ગેસ વાપરીએ છીએ એમાં પણ પચાસ કે સો રૂપિયાનો ઘટાડો થવો જોઈએ કે ના થવો જોઈએ? તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ટોલ ટેક્સના સમાચાર છે. પંદર જુલાઈથી ટુ વ્હીલ વાહનોને પણ હવે ટેલ મિત્રો ચૂકવવો પડશે. આ કાયદો નવો આવેલો છે કે હવે તમે કોઈપણ સિટીઝમાં જાઓ છો અને ટોલ ત્યાં આવે છે મિત્રો, તો તમારે ટુ વ્હીલર પણ હોય જો તમારી પાસે તો પણ તમારે ત્યાં ટોલ મિત્રો આપવો પડશે. પહેલાં કેવું હતું કે કોઈ માણસ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય અને એને વારંવાર જવાનું હોય તો એ શું કરે કે એક ટુ વ્હીલ લઈ લઈએ કે ભાઈ ચલો આ કોસ્ટે બચી જાય અને નજીકનું નજીક પણ થઈ જાય. આપણે દૂર જવું હોય તો જ એ ફોર વ્હીલ કાઢતા હતા, પરંતુ હવે એ ટુ વ્હીલ લોકોને પણ મિત્રો ટોલ જે છે મિત્રો એ હવે ભરવો પડશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મુખ્ય સમાચાર આવી ગયા છે. અનાજની ગુણવત્તા વધારવા માટે હવે જે મિત્રો રાશન મળશે આપણને એ પેકેટની અંદર મળશે. પહેલાં કેવું હતું કે અનાજ છૂટું મળતું હતું, ભેળસેળ વચ્ચે થઈ જતી હતી, વચ્ચે ભેળસેળ થઈ જાય અને તમારા સુધી જ્યારે અનાજ પહોંચે ત્યારે તમને એ અનાજની ક્વોલિટી સસ્તી મળે, ઓછી મળે, ઓછી ગુણવત્તાવાળો મિત્રો તમને માલ મળે. પરંતુ જો એવું થાય કે ઉપરથી જ મિત્રો પેકેટમાં અનાજ આપી દેવામાં આવે અને સીલ પેક પેકેટ હોય તો આમાં મિત્રો પૂરેપૂરા આપણને ચાન્સ છે કે જે ઉપરથી આપણને હાઈ ક્વોલિટીનું અનાજ મળેલું છે એ જ આપણને નીચે એટલે કે આપણા સુધી પહોંચે ત્યારે પણ એ ક્વોલિટી તેને તે જ રહે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ એક જુલાઈથી સુધી એક જુલાઈ સુધી ખુલ્લું રહેશે મિત્રો. ખેડૂતોને ખેતીવાડીની યોજનાઓ ત્યાં લિસ્ટેડ છે ઘણી બધી, તેને કોઈ પણ ફોર્મ ભરવું હોય તો એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરી શકે છે અને આખું કોઈપણ યોજનામાં એને લાભ લેવો હોય, જેમ કે મોબાઈલની યોજના છે, ટ્રેક્ટરની યોજના છે, ઘણી બધી તેમાં સબસિડરી છે, ગોડાઉનની સબસિડરી છે, તો કોઈપણ એને અરજી કરવી હોય તો તે કરી શકે છે. હમણાં વેબસાઇટ નવી છે એટલે કે કોકવાર બંધ રહેશે, કોકવાર ચાલુ રહેશે મિત્રો. તો તારીખ જે છે મિત્રો એ સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે. વાત કરીએ આપણે નવા સમાચારની તો મોબાઈલ ખરીદી માટે સબસિડરી છે. મેં પહેલાં જ કીધું જેમ કે આઈ ખેડૂત અત્યારે ઓપન છે તો મોબાઈલ ખરીદવા ઉપર છ હજાર રૂપિયાની સબસિડરી મિત્રો મળશે. સોલાર પેનલ લગાડવા ઉપર તમને સેવન્ટી એટ થાઉઝન્ડ રૂપિયાની મિત્રો સબસિડરી મળશે. પીએમ સૂર્યોદય યોજના જે છે એના ઉપર એને ધરાવતા તમને આ યોજનાઓ મિત્રો તમારા ખાતાની અંદર મિત્રો આવશે. મહત્ત્વના સમાચાર એ છે મિત્રો આજના કે ગુજરાતની અંદર મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ, કેમ કે તામિલનાડુ છે, ઝારખંડ છે, આ બધા મિત્રો એવા સ્ટેટ છે, દિલ્હી છે, રાજસ્થાન છે મિત્રો, આ બધા એવા સ્ટેટ છે જ્યાં અત્યારે બે લાખ રૂપિયાની મિત્રો લોન માફી થઈ છે. તો ગુજરાતની અંદર મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ, તમે મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. હવે અહીંયા સમજવા જેવી મિત્રો વાત એ છે આપણી પાસે કે આપણી પાસે સરકાર એક છે, આપણી પાસે ઘણા બધા સ્ટેટ છે. જો બીજા સ્ટેટની અંદર લોન માફી થતી હોય મિત્રો તો ગુજરાતની અંદર પણ મિત્રો લોન માફી થાય જ. કાં તો પછી એવું આપણે બોલી શકીએ કે ચૂંટણીનો માહોલ હોય કે એવું માહોલ કંઈ હોય ત્યારે આપણને એવા સમાચાર આવે, કાં તો ત્યારે આપણને લોન માફી કરવામાં આવે. કેમ કે જે બીજા સ્ટેટની અંદર મિત્રો લોન માફી થઈ છે એ કાં તો ચૂંટણીની નજીક છે, કાં તો ત્યાં કાંઈ પણ સરકારી ફેરફાર થયેલા છે. તો ગુજરાતની અંદર પણ મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ, અને થવી જોઈએ મિત્રો તો ક્યારે થવી જોઈએ તે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. આવા જ રોજ સમાચાર જો તમને રોજ જોતા હોય સૌથી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો.